નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની સ્વઅધ્યયન પોથીનો જે ભાગ સાત છે તે ભાગ સાતની અંદર પાઠ નંબર એકવીસ આપણને આપેલો છે, કમાડે ચિતરિયા મેં. તે આ સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર એકવીસ કમાડે ચિતરિયા મેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વઅધ્યયન પોથીનો ભાગ સાત છે તે ભાગ સાતની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેમના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વિડીયો પસંદ આવે સંપૂર્ણ સોલ્યુશનનો તમને સ્વઅધ્યયન પોથીના, તો જરૂરથી તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે અને સાથે સાથે લાઇક આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર એકવીસ કમાડે ચિતરિયા મેં. સર્વપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, ઘરમાં કઈ કઈ જગ્યાએ સુશોભન કરી શકાય? તો ઘરમાં દરવાજા ઉપર તોરણ વડે, ઘરના ખૂણામાં નાના છોડ મૂકીને, ઘરની દિવાલને રંગરોગાન કરીને, ઘરની દિવાલ ઉપર સરસ મજાની ફોટો ફ્રેમ લગાવીને ઘરને સુશોભન કરી શકાય. બીજું, આ કાવ્યમાં કયા કયા પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? તો આ કાવ્યમાં લાભ અને શુભ, શ્રી સવા અને સાથીઓ જેવા પ્રતીકો અને તરભાણું, કંકુ, તોરણ, તાંબાનું વાસણ વગેરે પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, નાની ઉંમર અને મોટી આશામાં કઈ કઈ ભૂલો થાય છે? તો નાની ઉંમરે અને મોટી આશામાં ક્યારેક આપણે અજાણતા કોઈકને અન્યાય કરી બેસીએ, કોઈકને ન કહેવાનું કહેવાય જાય, કોઈકનું અપમાન થઈ જાય, આવી ભૂલો થાય છે. ત્યાર પછી ચોથો સવાલ, આ ગીતમાં શુભની આશા અપેક્ષા કઈ પંક્તિમાં વ્યક્ત થઈ છે? તો કમાડે ચિતરિયામે લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને, સુખ આવશે અમારે સરનામે. ત્યાર પછી પાંચમો સવાલ, ગૃહિણી સ્નેહતણા સાથિયા જ્યાં આંખે અંજાયા એવું શા માટે કહે છે? તો ગૃહિણીને આશા છે કે સુખ તેમના સરનામે અવશ્ય આવશે, માટે સ્નેહતણા સાથિયા જે આંખે અંજાયા એવું કહે છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોરી ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કાવ્યમાં તોરણ શબ્દને સ્થાને કવિએ તોરણિયા શબ્દ વાપર્યા છે, આવા બીજા શબ્દોની યાદી બનાવો. તો તોરણ તો તોરણિયા, ફાગણ તો ફાગણીયો, શ્રાવણ તો શ્રાવણીયો, હાથી તો હાથીઓ, ઝાડો તો ઝાડીયો, સ્વસ્તિક તો સાથીઓ. ત્યાર પછી છે બીજું, નીચેના શબ્દોને જે ગીતમાં વપરાયા હોય તે ગીતની એક પંક્તિ લખો. ઉમરો તો ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના, સાથીઓ સાથીઓ પુરાવો રાજ, કંકુ કંકુ છાંટી કંકોત્રી મોકલી, તોરણ તોરણ બાંધ્યા તોરણિયાના ટોડલે રે, કમાડ કમાડે ચિતરિયામે લાભ અને શુભ અવસર આવ્યો અવસર રૂડો અવસર સુખના કઈ સૂરજ મળ્યા. ત્યાર પછી છે ત્રીજું, ખીલવાને ખરવાની વચ્ચે જીવતો જાણે છે આ ફૂલ, સમજાવો. તો ફૂલનો સ્વભાવ ખીલવાનો અને ખરવાનો છે, પણ એ બે વચ્ચેના ગાળામાં ફૂલ સુગંધિત જીવન ગાળે છે. એમ સંબંધોથી બંધાઈ ગયા પછી માનવીને પણ સત્કર્મોથી પોતાના જીવનને મહેકતું કરવું જોઈએ, કેમ કે એવા જીવ મૂલ્ય આંકી શકાય તેમ નથી. ત્યાર પછી ચોથું, સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીની કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો દરેક માનવીને સુખની હંમેશા પ્રતીક્ષા હોય છે. અહીં ગૃહિણી પણ પોતાના ઘરે સુખ આવે તે માટે બારણે સાથિયા પુરાવે છે, તોરણ બાંધે છે, કારણ કે તેમના ઘરે સુખ સમૃદ્ધિ આવે તેવી ભાવના વ્યક્ત થાય છે. માણસ જ્યારે સંબંધે જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી. આવું કઈ પંક્તિઓમાં કહેવાયું છે? સંબંધાવું તો છે મહેક મહેક થાવું, એને મુલાવી શકાય નહીં આમે, સુખ આવશે અમારે સરનામે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને એક રસપ્રદ ફકરો લખો. જો સાથીઓ, તરભાણું, ઉંબરો, તોરણ, કળશ, અવસર, આચમની, શ્રી સવા, કંકુ અને કમાડ. તો શુભ પ્રસંગે ઘરના બારણે સાથિયા પૂરવામાં આવે છે. તાંબાના તરભાણામાં મૂકેલા કંકુમાં આચમની ભરીને પાણી ઉમેરાય છે. ઘરે તોરણ બાંધવામાં આવે છે. ઘણા ઘરોમાં શ્રી સવા લખવામાં આવે છે. કળશ પૂજા પણ થાય છે. આમ શુભ અવસર આવે ત્યારે આવી બધી તૈયારીઓ કરવામાં આવતી હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, નમૂના મુજબ બીજા શબ્દો બનાવી અને લખો. ચિતરવું તો ચિતરિયા, આલેખવું તો આલેખ્યા, લખવું તો લખ્યા, બોલવું તો બોલ્યા, રમવું તો રમ્યા, દોડવું તો દોડ્યા, કૂદવું તો કૂદ્યા, હસવું તો હસ્યા, ખસવું તો ખસ્યા, દોરવું તો દોર્યા, સર્જવું તો સર્જ્યા, ખેલવું તો ખેલ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, જે શબ્દમાં પૂર્વપદ સંખ્યા સૂચવે અને ઉત્તરપદ સમૂહના અર્થનું સૂચન કરે તેવા દ્વિગુ સમાસના દસ શબ્દો ઉદાહરણ મુજબ લખો. નવરાત્રિ એટલે કે નવરાત્રિઓનો સમૂહ, ત્રિલોક તો ત્રણ લોકનો સમૂહ, અષ્ટકોણીય તો આઠ ખૂણાવાળો, ત્રિભુવન તો ત્રણ ભુવનનો સમૂહ, નવરંગ તો નવરંગનો સમૂહ, પંચતત્વ તો પાંચ તત્વોનો સમૂહ અને અઠવાડિયું તો આઠ દિવસનો સમૂહ. ત્યાર પછી છે પખવાડિયું એટલે પંદર દિવસનો સમૂહ, ચાતુર્માસ એટલે ચાર માસનો સમૂહ, પંચનાદ એટલે પાંચ નદીઓનો સમૂહ અને નવરસ એટલે કે નવરસનો સમૂહ. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ આઠની સ્વાધ્યાયન પોથીનો આજે પાઠ નંબર એકવીસ છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની સ્વાધ્યાયન પોથીના એક ગુજરાતી વિષયની નવી જે ગુજરાતી વિષયનો એક નવો પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના વીડિયો તમને પસંદ આવતા હોય તો જરૂરથી તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો. સાથે સાથે આ વિડીયોને લાઇક પણ કરી દેજો, જેથી કરીને તમારા તમામ દોસ્તો અને મિત્રો જે છે તે આ પીડીએફનો અભ્યાસ કરી શકે.